નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં નવી શાક માર્કેટ નજીક ઉભેલી કારમાં આગ લાગતા બળીને ખાખ થઈ ગઈ, સદનસીબે જાનહાની ટળી. ધોળકા ખાતે શુક્રવારે સવારે આશરે દસને પંદર વાગ્યાના સુમારે ધોળકા ખેડા હાઈવે પરથી નવી શાક માર્કેટ નજીક રોડની સાઈડમાં ઉભેલી એક આઈ ટેન કારમાં એકાએક આગ ભભૂકી ઉઠતા આસપાસથી લોકો એકઠા થઈ ગયા હતા. આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના બનાવની જાણ થતાં ધોળકા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને થોડીવાર માટે રસ્તો બંધ કરાવી દીધો હતો. ધોળકા ફાયર બ્રિગેડને આગ અંગે કોલ મળતા ફાયર ઓફિસર હાર્દીપસિંહ ચુડાસમા અને ફાયરમેનો ફાયર બ્રિગેડની બે ગાડીઓ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે ત્યાં સુધીમાં તો આ કાર બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે આ આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ગરમીનું પ્રમાણ વધતા જ આગ લાગવાના બનાવો બનવાના શરૂ થઈ ગયા છે. ધોળકામાં કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.